ભાઈ, આજનો આપણો ટોપિક બહુ નાનો છે પણ સમજવા જેવો છે. તો આ વિડીયોની અંદર હું તમને સમજાવીશ કે ઘણીવાર કેવું થતું હોય કે હરેક વ્યક્તિ પોતાના ફિલ્ડમાં મહેનત કરતો જ હોય છે, પોતાના લેવલ પ્રમાણે તો મહેનત કરતો જ હોય છે, પણ ધાર્યું એવું પરિણામ મળતું નથી. અને હરેક વ્યક્તિના મગજમાં પ્રશ્ન થાય કે અરે, આટલી મહેનત કરવા છતાં કેમ સક્સેસ નથી થવાતું? કોઈક વિદ્યાર્થી હોય કે જે જાહેર પરીક્ષાની તૈયારી કરતો હોય, 3, 4, 5, 6 વર્ષથી મહેનત કરતો હોય, પણ જ્યારે ગવર્મેન્ટ એક્ઝામ આવે એમાં એ ફેલ થઈ જાય. કોઈ વ્યક્તિ બીજા ક્ષેત્રમાં મહેનત કરતો હોય, માની લો કે ધંધાની લાઇનમાં મહેનત કરતો હોય, મારી લાઇનમાં ઘણા બધા લોકો મહેનત કરે છે, પણ છેલ્લે જતાં એ સક્સેસ નથી થઈ શકતા. તો એના મગજમાં બી સવાલ થાય કે હું બી એટલી જ મહેનત કરું છું જે બીજો વ્યક્તિ મહેનત કરે છે, છતાં હું કેમ સક્સેસ નથી થતો? અને હરેક વ્યક્તિ, કોઈ વ્યક્તિમાં સ્કિલ હોય, વ્યક્તિમાં બેસ્ટ લેવલની સ્કિલ હોય, છતાં એ સ્કિલ એને બહાર નથી આવતી, એ વ્યક્તિ એમાં સક્સેસ નથી થઈ શકતો. ઘણા બધા એવા સિંગર હોય છે, ઘણા બધા એવા ડાન્સર હોય છે કે જેમાં સ્કિલ સારી છે પણ એ વ્યક્તિને ધાર્યું એવું પરિણામ મળતું નથી. તો હરેક વ્યક્તિના મગજમાં એવો પ્રશ્ન થાય ભાઈ કે ધાર્યું એવું પરિણામ મળતું કેમ નથી? અમે તો મહેનત કરીએ છીએ, જો મહેનત કરવાથી સફળતા મળતી હોય તો અમે તો આટલી બધી મહેનત કરીએ છીએ, તો કેમ સક્સેસ નથી થવાતું? તો ભાઈ, અહીંયા મારું પર્સનલી એવું માનવું છે કે ભાઈ, એકલી મહેનતથી તો કશું થતું નથી, સાથે નસીબ તો હોવો જોઈએ. પણ અમુક વસ્તુ તો ફિક્સ હોય કે ભાઈ, આવા સમય આ સમય તમને મળશે તો ત્યારે જ મળશે, ના એની પહેલાં કે ના એની પછી. હું તમને સમજાવું કે અમારી બાજુ એક બેન છે કે 20 વર્ષ પહેલાં એમના હસબન્ડ એક્સપાયર થઈ ગયા હતા, એમને કેન્સર થયું હતું. ત્યારે બી બહુ મોટો ખર્ચો આવ્યો હતો, ત્યારે બી એ લોકોએ માંડ પૂરું કર્યું હતું. અને એ બેને બે છોકરા, એક છોકરી, ત્રણ ઘરમાં છે. અને એ ત્રણ દીકરા દીકરીને એ લોકોએ મતલબ આખું ઘર ચલાવ્યું, બેને આખું ઘર ચલાવ્યું. 20 વર્ષથી એ બેન આખું ઘર ચલાવે છે, ઠીક. અને એ છોકરાઓને બારે ભણાવે છે. હવે તમે વિચાર કરો કે એક છોકરાને બારે ભણાવો ને સિટીમાં તો 5થી 7 હજાર રૂપિયા ખર્ચો આવે. હવે એ ત્રણ છોકરાઓને બારે કઈ રીતે ભણાવ્યા છે એમણે અને આખું ઘર કઈ રીતે ચલાવ્યું છે? ચાલો, છોકરો હોય તો સમજ્યા કે બહાર જઈને નોકરી કરે, પણ બેન કઈ રીતે હેન્ડલ કરે તમે વિચાર કરો. છતાં એ બેન હેન્ડલ કર્યું. અને હવે 20 વર્ષે, એટલે કે 1-2 વર્ષ પહેલાં એમાંથી એક છોકરો અને એક છોકરી નોકરીમાં લાગ્યા, સરકારી નોકરીમાં, મતલબ સારામાં સારી નોકરીમાં લાગ્યા. અને જે નાનો છોકરો છે ને એ પણ અત્યારે મહેનત કરે છે, એ પણ ટૂંક સમયમાં લાગી જશે. તો ભાઈ, આ કઈ રીતે શક્ય થયું? કે ભાઈ, મહેનત કરી એ રીતે. અને હવે જે અમુક વસ્તુ શું ભોગવવાનું હોય તો ભોગવવું જ પડે ભાઈ. ઘણીવાર કેવું હોય કે અમુક વ્યક્તિ 10 વર્ષે સક્સેસ થાય, અમુક વ્યક્તિ 6 વર્ષમાં મહેનત કરીને લાગી જાય છે. તમે વિચાર કરો કે અમુક છોકરાઓ 6 6 મહિના મહેનત કરે જાહેર પરીક્ષાની અને તરત સરકારી નોકરી લાગી જાય. અને અમુક લોકો યાર 10-10 વર્ષ મહેનત કરતા હોય. મારા ભેગા અમુક ભાઈબંધો એવા છે કે જે 8-8 વર્ષથી મહેનત કરે છે અને હાઈ લેવલની મહેનત કરે છતાં નથી લાગતા ભાઈ. તો સમજો કે મહેનત પ્લસ નસીબ, નસીબ સાથ આપશે તો જ તમે સક્સેસ થશો. પણ હવે નસીબ કોને સાથ આપે? કેવા લોકો નસીબ સાથ આપે? કે જેને પોતાના જીવનમાં કંઈક સારું કર્યું હોય, પોતાના મા બાપે કંઈક સારું કર્યું હોય, ઇવન પોતે કંઈક સારું કર્યું હોય, તો હવે મતલબ પુણ્ય કર્યું હોય, સારું કર્યું હોય, તો વ્યક્તિ શું વિચારે કે ભાઈ, મારા જોડે તો પૈસા નથી, નકર પૈસા હોત ને તો હું ગૌશાળામાં દાન કરી દઉં. મારા જોડે પૈસા નથી, નકર પૈસા હોત ને તો હું અનાથ આશ્રમમાં દાન કરી દઉં. મારા જોડે પૈસો નથી, નકર પૈસા હોત ને તો ગામમાં જે ગરીબ લોકો છે ને એમને હું ઘર બનાવી દઉં, એમને હું અનાજ આપી દઉં. અરે ભાઈ, દેખાડો કરવા માટે પૈસાની જરૂર પડે, દેખાડો કરવો હોય ને સમાજમાં, ગામમાં, રિલેટિવમાં કે ભાઈ આના જોડે આટલો પૈસો છે, આ તો દાનવીર છે, તો પૈસાની જરૂર પડે. સારું કામ કરવા માટે, પુણ્ય કરવા માટે પૈસાની જરૂર નથી પડતું. અમારે અહીંયા એક ભાઈ છે, બહુ મોટી પાર્ટી છે, એ આ રીતે ગૌશાળામાં કે કોઈ વ્યક્તિ જઈને દાન નથી કરતો. હવે એ વ્યક્તિ શું કરે છે? હકીકતમાં સારું છે જો આ રીતે દાન કરે તો, પણ એ વ્યક્તિ અલગ રીતે ભાઈ સેવા કરે છે. શું કરે છે? કોઈ એક વિદ્યાર્થી હોય કે જેને ભણવા માટે ગરીબ વર્ગનો વિદ્યાર્થી છે કે જેને ભણવો છે, તો શું કરે? એવી કોઈ સારી સ્કૂલ ગોતે સરકારી કે જ્યાં આગળ એ છોકરાને જઈને ત્યાં આગળ એડમિશન અપાવે, તો આ પણ એક સારું કામ કહેવાય. કોઈ એક વિદ્યાર્થી છે કે જેને સ્કૂલમાં જવું છે અને ત્યાં આગળ જાતિનો દાખલો માંગે છે, તો શું કરે આ ભાઈ? ભાઈ જોડે બહુ મોટો બહુ પૈસો છે, તો શું કરશે? છતાં એ વ્યક્તિ સેવા કરશે. એ વ્યક્તિ આ છોકરાને લઈ અને કચેરીમાં જઈ અને ત્યાં આગળ જાતિનો દાખલો કઢાવશે, અરજી કરશે. કોઈ એક મા છે કે જેમને વિધવા સહાયના પૈસા નથી આવતા, મા જોડે જઈ અને આ રીતે ફોર્મ ભરીને આપશે અને પૈસા આવવાનું ચાલુ થઈ જશે. કોઈ એક દિવ્યાંગ છોકરો છે કે જેને સરકારમાંથી ઘણા બધા લાભો મળે છે, પણ એ મા બાપને ખબર નથી કે મારો છોકરો દિવ્યાંગ છે, એને સરકારી લાભો મળે, તો એ વ્યક્તિ શું કરશે? એ માટે છોકરાને સરકારી લાભ મળતું એક સર્ટી આવે, એ સર્ટી અપાવશે. એની ઘણી બધી પ્રોસેસ હોય, છતાં એ વ્યક્તિ ભેગો જઈને આવા બધા કામ કરશે. તો આ બી એક પુણ્ય છે ભાઈ. તો પુણ્ય કરવા માટે કોણ કે પૈસા જોઈએ? પુણ્ય તો આ રીતે બી થાય ને. તો જેને પુણ્ય કરવું છે એ ખરેખર કંઈ પણ કોઈ પણ રીતે પુણ્ય કરી નાખે. જરૂર નથી ભાઈ કે તમે કોઈ ટ્રસ્ટમાં 500 રૂપિયા લખી દો, 500 રૂપિયા આપી દો એટલે તમે પુણ્ય કર્યું. હવે તમને શું ખબર કે એ પૈસા તમારો ખરેખર સાચા અર્થમાં જાય છે કે નહીં? તમારે આજુબાજુમાં કોઈ વ્યક્તિ જ નથી કે જેની તમે સેવા કરી શકો. માની લો કે કોઈ ટ્રસ્ટ છે, ઠીક, તો જરૂર નથી કે ટ્રસ્ટમાં પૈસા નાખવા, કારણ કે યશ તો એને મળશે, એ ટ્રસ્ટને યશ મળશે કે ટ્રસ્ટે આ કામ કર્યા. હકીકતમાં ડોનરોએ દાન કર્યું હોય છે, દાનવીરોનું તો ત્યાં આગળ નામ પણ લેવામાં આવતા નથી. તો તમારે જો હકીકતમાં સાચા અર્થે સેવા કરવી હોય તો તમારે આજુબાજુમાં કરો ને કે જ્યાં આગળ જેને જરૂર છે, જરૂરિયાતમંદ લોકોની સેવા કરો ને તમે, તો એ પણ એક પુણ્ય છે ભાઈ. તો જો આવા પુણ્ય કરશો, આવા સારા કર્મ કરશો ને, તો જ તમને અહીંયા કામ આવશે. તમે જે મહેનત કરો છો ને છતાં જ્યાં આગળ પરિણામ નથી મળતું ને, તો ભાઈ એકવાર આ ટ્રાય કરો ભાઈ, સારા કામ કરો. અને મારો પર્સનલી એક્સપિરિયન્સ છે ભાઈ કે તમે જો મહેનત કરેલી છે અને તમે જો કોઈક સારું કામ કર્યું હશે તો તમને 100% સક્સેસ મળશે. પણ ક્યારે? એક એક્ઝેક્ટ પરફેક્ટ સમય પણ ભાઈ સારું કામ કરો તો જ મળશે. અને સેવા કરવા માટે પૈસાની જરૂર નથી પડતું, આ રીતે પણ તમે સેવા કરી શકો છો. તો આ વાત બહુ નાની છે પણ સમજવા જેવી છે. તો આના સિવાય બીજો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના નેક્સ્ટ વીડિયો બનાવીશું.